વચન આપ્યું અને જે રામદેવજી તરીકે પ્રગટા, અને એ બાબા રામદેવજીના વખતમાં જે બધા સંતો જેસલ તોરલ માલદે રૂપાદે દેવાયત પંડિત દેવળદે, મોરબીની અંદર રાજા રણસિંહ ખીમડો કોટવાર સતી દાડલ દે, એ બધા સિદ્ધ પુરુષો જ્યારે ભેરા થઈ અને કંઈ સત્યનો પ્રભાવ પાડ્યો છે, એ સમયમાં જ્યાં જ્યાં પાટ મંડાતા ત્યાં મુખ્ય બધા મહાપુરુષોના મુખેથી આ આરતી ગવાતી. નવસો નાડી બોતેર કોઠા નખ શિખ નિર્વાણ કીધા. નવસો નાડી ચોસઠ જોગણી મંડળ પુરાવે, ધમળ મંગળ ગાય સરસ્વતિયા. ચોસઠ એ આપણા અલખ ધણી પાટે પધાર્યા, સંતોએ વધાવ્યા. આપણા અલખ ધણી પાટે, આપણા અલખ પર ચમર ઢોરાવું ને કરું મહારાજના આરતિયા, મહારાજ કુંવરના આરતિયા, ભક્તોના ભેરુના આરતિયા, સતિયાના સામીના આરતિયા, રણુજાના રાયના આરતિયા, તુવરુના તિલકના આરતિયા, હિન્દવાણી સૂરજના આરતિયા, નર નકલંગ પીરના આરતિયા, બોલો રામા પીરના આરતિયા, પરમારથિયા.
એ પ્રથમ જુગમાં પ્રહલાદ સીધા, પાંચ કરોડ લઈ ઓદરિયા. બળતા થંભને બથ ભરાવી, બળતા થંભને બથ ભરાવી, અગન ઝારથી ઉગરિયા. બળતા થંભને સતી રત્ના દયે ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પગ ભરિયા. સતી રત્ના દયે ધર્મ ચલાવ્યો. બીજા જુગમાં હરિચંદ સીધા, સાત કરોડ લઈ ઓદરિયા. હે બીજા બીજા રે જુગમાં રાજા હરિચંદ સીધા, સાત કરોડ લઈ ઓદરિયા. સત્યને કારણે, સત્યને કારણે ત્રણે વેચાણા, નીચ ઘરે જઈ નિર્ભરિયા. સત્યને કારણે ત્રણે વેચાણા, નીચ ઘરે જઈ નિર્ભરિયા.
સતી તારા દે ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પગ ભર્યા. સતી તારા દે ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પગ ભર્યા. એ ત્રીજા રે જુગમાં રાજા યુધિષ્ઠિર સીધા, નવ કરોડ લઈ ઓદરિયા. ત્રીજા રે જુગમાં રાજા યુધિષ્ઠિર સીધા, નવ કરોડ લઈ ઓદરિયા. સતી દ્રૌપદીનો સતી દ્રૌપદીના ચીરજ પુઈરા, આરાધે આંબો ફળિયો. સતી દ્રૌપદીના ચીર પુઈરા, આરાધે આંબો ફળિયો. સતી દ્રૌપદીએ ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પગ ભર્યા. સતી દ્રૌપદીએ ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પગ ભર્યા. કલી યુગમાં રાજા બલિરાય સીધા, બાર કરોડ લઈ ઓદરિયા. કલી યુગમાં બલિ રાજા સીધા, બાર કરોડ લઈ ઓદરિયા, લઈ જારીને ધરા સંકલ્પી, લઈ જારીને ધરા સંકલ્પી, વામન રૂપે વાલે બલી છડીયો, લઈ જારીને ધરા સંકલ્પી, વામન રૂપે વાલે બળી છડીયો. સતી વિંજાવરે ધર્મ ચલાવ્યો, સતની પેઢીએ પાઉં ભરિયા. એ રાજા ભરથરી અને ગોપીચંદ સીધા, રાજપાટ મેલી પર હરિયા. રાજા ભરથરી ગોપીચંદ સીધા, રાજપાટ મેલી.